પ્રમુખ ભાઈ શ્રી લાલજીભાઈ, કૃષ્ણકાંતભાઈ, આદરણીય જયંતિભાઈ, પૂર્વીબેન, ચૈતાલીબેન, હસમુખભાઈ અંબોટી, ઉપસ્થિત સૌ મહાનુભાવો, કે આજના આમંત્રણ કાર્ડમાં જો આપણે નજર નાખીએ, એક તો કચ્છના સમર્થ વક્તાઓને એમાં યાદ કરવામાં આવ્યા છે, પહેલી વાત. એમને જે વિષય આપવામાં આવ્યા છે, કવિ તેજનો પક્ષી પ્રેમ, કવિ તેજના સાહિત્યમાં હાસ્ય, વિનોદ અને વ્યંગ, કવિ તેજના સાહિત્યમાં ધર્મ, ફિલોસોફી અને અધ્યાત્મ. એટલું જોઈએ તો પણ આપણને ખ્યાલ આવી જાય કે કવિ તેજ ખરેખર અર્થમાં ખૂબ જ બહુઆયામી સર્જક હતા. અને મને કોઈ પૂછે તો કચ્છની દ્રષ્ટિએ જે મહત્વ કવિ નિરંજનજીનું છે અને કવિ દુલેરાય કારાણીજીનું છે, એટલું જ મહત્વ કવિ તેજનું છે. સૌરાષ્ટ્રની રીતે વાત કરીએ તો જેટલું મહત્વ કવિ પિંગળસિંહભાઈ ગઢવીનું છે, કવિ મેઘાણીજીનું છે, કવિ દુલાભાયા કાગનું છે, એટલું જ મહત્વ કવિ તેજનું છે. અને ગુજરાતી ભાષાની રીતે વાત કરીએ તો જે મહત્વ કવિ નર્મદનું છે, જે મહત્વ કવિ નાનાલાલજીનું છે, અને ગુજરાતી સાહિત્યના જેને ગેલેક્સી ઓફ પોએટ્સ કહી શકીએ, કવિઓની હારમાળા, એમનું જે મહત્વ છે એટલું જ મહત્વ કવિ તેજના સાહિત્યનું છે.
નમસ્કાર, હું કચ્છી સાહિત્ય મંડળનો મંત્રી કૃષ્ણકાંત ભાટિયા. મારી સાથે મંડળના પ્રમુખ લાલજીભાઈ મેવાડા પણ ઉપસ્થિત છે. કચ્છી સાહિત્ય અકાદમી (ગાંધીનગર) અને કચ્છી સાહિત્ય મંડળ દ્વારા આયોજિત આજનો એક દિવસીય સેમિનાર, જે કચ્છના એક એવા કવિ ઉપર છે કે જે કવિએ પોતાની કલમ દ્વારા, પોતાની વાણી દ્વારા, પોતાના શબ્દો દ્વારા કેટલાને ઘેલું લગાડ્યું છે, એવા અમારા કચ્છી કવિ તેજપાલ ધારસી તેજ. એટલે આ સેમિનારને અમે નામ આપ્યું છે ‘પૂર્વસૂરિ તેજ’. તો એના જીવન અને કવન વિશે, એના પક્ષીઓના પ્રેમ વિશે, એની કવિતાઓમાં જે આધ્યાત્મના જે કાંઈ દર્શન થાય છે એના વિશે, જુદા જુદા વિષયો જે અમે આપ્યા છે એના ઉપર પ્રથમ સત્રમાં અને બીજા સત્રમાં એમ કુલ પાંચ પેપરનું વાંચન થવાનું છે. અને એ પાંચ પેપરનું જે વાચન છે, એ વાચન દ્વારા કવિ તેજની કવિતાઓમાં જે જુદા જુદા ભાવ પ્રગટ થાય છે, કવિ તેજની કવિતાની અંદર જે જુદું જુદું સૌંદર્ય પ્રગટ થાય છે, કવિ તેજની કવિતામાં જે જુદી જુદી વાત પ્રગટ થાય છે, એનું પ્રતિબિંબ પડવાનું છે. અને કચ્છી સાહિત્ય મંડળનો હંમેશા એ પ્રયાસ છે. અને આજનો આખો આ અમારો જે સેમિનાર છે કચ્છીમાં છે, બધા જ પેપર જે વાચકો છે કચ્છીમાં જ બોલે છે, સંચાલન કચ્છીમાં છે. તો કચ્છી સાહિત્ય મંડળનો હંમેશા એક એવો પ્રયાસ રહ્યો છે કે અમારી જે મા બોલી, અસાંજી જેકો મા બોલી કચ્છી આહે, ઈ કચ્છી જો જગ में જસ થીએ, જગ में નંઢે નંઢે में નંઢે માણહુ સુધી ઇનજો જેકો પ્રભાવ આહે, ઇનજો જેકો ભાવ આહે, ઇનજો જેકો સ્પર્શ આહે, ઈ પુજે, એના માટેના અમારા આ કચ્છી સાહિત્ય મંડળ છે, એના હંમેશા પ્રયાસો હોય છે. અને અમે જુદા જુદા અમારા કચ્છી ભાષાના તજજ્ઞો છે, એના અમે સેમિનાર કરતા હોઈએ છીએ. તો એ રીતે આજનો આ જે સેમિનાર છે એ અમારા માટે તો અત્યંત ઉપયોગી છે, પણ હું આપના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે તેજને જે ચાહનારા લોકો છે એ લોકો માટે પણ બહુ ઉપયોગી છે. અને આમાં તેજનું ગૌરવ તો છે જ, પણ અમારું ગૌરવ, કચ્છી સાહિત્ય મંડળનું ગૌરવ આ સેમિનાર અમે જે આજે રાખ્યો છે એનામાં અમારા કચ્છી સાહિત્ય મંડળનો પણ ગૌરવ વધ્યો છે. અને હંમેશા કચ્છી સાહિત્ય મંડળની એવી પ્રવૃત્તિઓ રહેશે કે કચ્છી બોલી છે, કચ્છી મા બોલી છે, કચ્છી અમારી માતૃભાષા છે, બસ એના ડંકા આખા જગતમાં વાગે એવા પ્રયાસ કરવા એ અમારું જે પ્રથમ છે, એ અમારી પ્રથમ સંકલ્પના છે અને અમારી પ્રથમ ફરજ છે.
કચ્છના કવિ તેજ એ બહુ જ આયામી સર્જક હતા અને એમનું સર્જન જો આપણે વાંચીએ, આપણે એમ લાગે કે it's really going through the head and heart, દિલ અને દિમાગમાં ઉતરી જાય એવું સાહિત્યની એમણે રચના કરી. એમણે પક્ષીઓ વિશે લખ્યું, ધર્મ વિશે લખ્યું, ફિલોસોફી વિશે લખ્યું, અધ્યાત્મ વિશે લખ્યું. એમની કવિતામાં જુદા જુદા વિષયો એમણે આવરી લીધા અને એમના સમગ્ર સર્જનનું મૂલ્યાંકન કરીએ તો આપણે એમ કહી શકીએ કે જે મહત્ત્વ કવિ નિરંજનજીનું છે, જે મહત્ત્વ તારાણંદજીનું છે કચ્છની દ્રષ્ટિએ, ને સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ વાત કરીએ તો જે મહત્ત્વ કવિ પિંગળશીભાઈ ગઢવીનું છે, દુલાભાયા કાગનું છે અને મેઘાણીનું છે. ગુજરાતી સાહિત્યની દ્રષ્ટિએ વાત કરીએ તો જે મહત્ત્વ કવિ ઉમાશંકર જોશી, કવિ નાનાલાલ, કવિ નર્મદ વગેરેનું છે, એટલું જ મહત્ત્વ મારી દ્રષ્ટિએ કવિ તેજનું છે.
પણ કમનસીબે એમના સાહિત્ય અંગે લોકોને જેટલી માહિતી જોઈએ એટલી માહિતી નથી. આવા કાર્યક્રમો કરવાથી લોકો સુધી એ માહિતી પહોંચે છે કે ભાઈ, કચ્છમાં પણ આવા નામાંકિત સર્જન થઈ ગયા છે અને આવું સર્જન એમણે કરેલું છે. આમ તો રાજા ભર્તૃહરિ એમ કહી ગયા છે કે સર્જક હંમેશા જીવંત રહે છે. સર્જકના નશ્વર દેહનો નાશ પામે છે, પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે, એનો અક્ષર દેહ હંમેશા આપણી વચ્ચે હોય છે. પણ એ અક્ષર દેહ આપણી વચ્ચે સાચવેલો પડેલો છે, એની સમાજને સમજ પડે એ દ્રષ્ટિએ આવા કાર્યક્રમોનું ખૂબ જ મહત્ત્વ છે. અને કચ્છી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કચ્છી સાહિત્ય મંડળ ભુજ, એમણે આ કાર્યક્રમનું આયોજન કરી ખરેખર એક યશસ્વી કામ કર્યું છે. અને એના માટે હું ભાઈ શ્રી લાલજીભાઈ મેવાડા અને કૃષ્ણકાંતભાઈ ભાટિયા એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you. ખરી વાત છે, હું ઘણા વખતથી કહું છું કે આજે કમનસીબે આપણે કે મોબાઈલ છે એનો આપણે સદુપયોગ કરીએ તો ખૂબ જ મહત્ત્વ છે, ખૂબ જ ઉપયોગી સાધન છે. પણ આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ એ સમજી શકાય, પણ મોબાઈલ આખો દિવસ આપણને ઉપયોગમાં રાખે એ કમનસીબ છે. એટલા માટે જ મેં આપને કહ્યું કે ભાઈ, આવા સમર્થ સર્જક કચ્છમાં થઈ ગયા છે અને આવું મૂલ્યવાન સર્જન એમણે કર્યું છે, એની લોકોને જો વખતો વખત માહિતી પહોંચે તો સંભવ છે કે મોબાઈલમાંથી જ્યારે જ્યારે અવકાશ પડે ત્યારે આજની યુવા પેઢી આવા સર્જનથી માહિતગાર થઈ શકે. અધરવાઇઝ જેમ જેમ મોબાઈલનું મહત્ત્વ વધતું જશે તેમ તેમ મારી દ્રષ્ટિએ આવા સર્જકો અને આવું સર્જન એનું મહત્ત્વ કદાચ ઓછું થતું જશે. ઓછું ન થાય એટલા માટે જ આવા કાર્યક્રમોની ખૂબ જ જરૂર છે.